પોર ગામમાં આ મંદિર ફેમસ.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે બળિયાદેવના દર્શન કરવા માટે પોર ગામે, જ્યાં ખૂબ સુંદર મંદિર આવેલું છે બળિયાદેવ મહારાજનું. આપણે મંદિરની અંદર હવે જવાની શરૂઆત કરીશું. આ મુખ્ય મંદિરમાં જવા માટેનું મુખ્ય બજાર છે, તમે જોઈ શકો છો. અહીંયા એવી સુંદર દુકાનો છે, નાના નાના છોકરાઓના રમકડાથી માંડીને પ્રસાદથી માંડીને તમામ પ્રકારની વસ્તુઓ અહીંયા સરળતાપૂર્વક મળી જાય છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ બળિયાદેવ મહારાજના દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. તમે મારા વિડીયોના માધ્યમ દ્વારા જોઈ શકો છો. અહીંયા છે બળિયાદેવ મહારાજનું આ ખૂબ સુંદર મંદિર, આપ જોઈ શકો છો, દર્શન કરી શકો છો. આ છે દાદાનું ખૂબ સુંદર મંદિર. અહીંયા આવી ઘણી બધું જીવન જરૂરિયાત બધી વસ્તુઓ સરળતાપૂર્વક મળી રહે છે. અહીંયા આગળ ખાવા પીવાની પણ વસ્તુ એવી ખૂબ સરસ બધાને મળે છે, જોઈ શકો છો તમે વિડીયોના માધ્યમ દ્વારા. આ છે દાદાના મંદિરમાં જવાનો મુખ્ય ગેટ. અહીંયાથી આપણે હવે મંદિરમાં પ્રવેશ કરીશું. અહીંયા લખ્યું છે શ્રી મોટા બળિયાદેવ મંદિર. અહીંયાથી આપણે હવે મંદિરમાં પ્રવેશ કરીશું. ખૂબ સુંદર મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા ભક્તો મોટી સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે આવે છે. અને આ છે બળિયાદેવ મહારાજ, જેમની મહિમા અપરંપાર છે, તમે જોઈ શકો છો. દાદાના દર્શન પણ કરી શકો છો. આ છે બળિયાદેવ મહારાજ. મારા વિડીયોના માધ્યમ દ્વારા તમે દર્શન કરી શકો છો. ખૂબ સુંદર મંદિર છે. વિડીયો પસંદ આવે તો કમેન્ટમાં જય શ્રી બળિયાદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં. મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારા વિડીયોને સંપૂર્ણ પૂરેપૂરો જોજો, જેથી તમને ભગવાનના દર્શન કરવાનો સંપૂર્ણ મોકો પ્રાપ્ત થાય. તો આ છે બળિયાદેવ મહારાજનું મંદિર પોર.
નમસ્કાર મિત્રો, સીતારામ. આપણે બળિયાદેવ મહારાજના દર્શન કરી ચૂક્યા છે. આ મંદિરની બળિયાદેવ મહારાજના મંદિરનો પાછળનો ભાગ છે, જ્યાં બધા ભક્તો પોતપોતાની મનોકામના પૂર્ણ થયા બાદ અહીંયા બળિયાદેવને પ્રસાદી ધરાવીને બધા આ રીતે ઠંડુ ભોજન જમતા હોય છે. તો તમે દર્શન કરી શકો છો. આ મંદિરનો પાછળનો ભાગ છે. ચાલો આપણે આગળ જઈશું. બધા ભક્તો બળિયાદેવના મંદિરે દર્શન માટે આવી ભગવાનને બળિયાદેવને જમતા મનગમતા ભોજન ધરાવી બાદ અહીંયા આગળ સુંદર રીતે બધા ભોજન કરતા હોય છે. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ દ્વારા. બહુ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો બળિયાદેવના દર્શન કરવા માટે આવે છે. અહીંયા મોટી સંખ્યાની અંદર ભક્તો
મંદિરમાં ઓફિસ
કરતા હોય છે. દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમ દ્વારા.
પેલું.
આ રીતે બધા અહીંયા આગળ ભોજન પણ કરે છે. બળિયાદેવ મહારાજ બધાની કામનાઓ પણ પૂર્ણ કરે છે. આ છે મંદિરની પાછળનો ભાગ છે, જ્યાં આગળ નાના નાના છોકરાઓ માટે ખૂબ સુંદર રમકડાઓ પણ મળે છે. તો અહીંયાથી આપણે નીચે ઉતરીશું. તમે જોઈ શકો છો. વિડીયો મારો સંપૂર્ણ જોજો, જેથી તમને મારા વિડીયોની અંદર સંપૂર્ણ જાણકારી પ્રાપ્ત થાય. તો અહીંયા આગળ પોરની અંદર પ્રખ્યાત છે એવા કેયડા, પછી મરચાં છે, અથાણા છે, અલગ અલગ પ્રકારના અથાણા પણ અહીં આગળ મળે છે. અને આ ભોજનમાં પણ આપણે જમીએ તો બહુ સ્વાદિષ્ટ લાગે છે. તો આવી ખૂબ સુંદર દુકાનો છે જ્યાં તમામ પ્રકારના ભોજનો, પાપડી છે, ભૂંગળા છે, એવું બધું મળતું હોય છે. બહેનો માટે પણ અહીંયા આગળ ઘણું બધું કંઈ જ્વેલરી જોતી હોય તો પણ મળે છે. નાના છોકરાઓ માટે ખાવા જમવા માટે પણ બધું વસ્તુ હોય સરળતાપૂર્વક પ્રાપ્ત થઈ જાય છે. ખૂબ સુંદર જગ્યા છે. તો આ પોર બળિયાદેવ મહારાજ આ રીતે અહીંયા આગળ સાક્ષાત સ્વરૂપે વિરાજમાન છે અને બધા ભક્તોની કામનાઓ પૂર્ણ કરે છે. અહીં બળિયાદેવને પ્રસન્ન કરવા માટે અહીંયા બહેનો દ્વારા ભજન કીર્તન પણ કરે છે બહેનો, જોઈ શકો છો. અહીંયા આગળ ભગવાન શ્રી કૃષ્ણની ખૂબ સુંદર પ્રતિમાના પણ તમે દર્શન કરી શકો છો અને બળિયાદેવ મહારાજના પણ દર્શન તમે કરી શકો છો. વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.